આ છે 500 ગ્રામ, આ છે 1 કિલો અને આ છે 250 ગ્રામ અને આ છે રૂટીન સાઇઝના પેંડા. ગુજરાતના સૌથી મોટા પેંડા.
હા, 2.25 કિલો સુધી બને.
2.25 કિલો સુધી બને છે અહીંયા પેંડા. વાહ! તો મેં એવું સાંભળ્યું છે કે લોકો જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બર્થડે સેલિબ્રેટ કરતા હોય છે એ કેકની જગ્યાએ તમારી પાસેથી બબે 2.25 કિલોના પેંડા લઈ જાય.
હા, 2.25 કિલોના પેંડા ઓર્ડર હોય અમારે.
હા હા
અને એને અમે કેક જેવા બનાવી દઈએ છીએ, ડિઝાઇન એવી કરી દઈએ છીએ અને એમાં ફ્લેવર કરી દઈએ, ચોકલેટ છે, મેંગો છે, પછી અલગ અલગ કે એ બધી ફ્લેવરમાં થઈ જાય.
હા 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 હા, વાહ.